લઈ ખારા માઇલ પંદરસો લઈ
પંદરસો રૂપિયા છે મિત્રો. નજર હળવદના માધ્યમથી તમે લાઈવ જોઈ રહ્યા છો, જેને લઈને માર્કેટ યાર્ડનો બજાર ભાવ કપાસનો આપણે લાઈવ બતાવી રહ્યા છીએ. તેમજ
એ કેટલા છે?
કપાસની લાઈવ હરાજી બતાવી રહ્યા છીએ. અગિયારસોથી લઈ પંદરસો સુધીનો બજાર ભાવ પડે છે અને એને આપણે લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છીએ.
અગિયાર એસી આગળ મોદીલાલ એકાસી પંચાસી નેવું પંચાણું બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન પંચાવનમાં કોઈ પંચાવન
એક બાર પંચાવન
બારસો ને પંચાવન મિત્રો. અલગ અલગ રીતે બજાર ભાવ થઈ રહેતા હોય. ક્વોલિટી વાઇઝ એવરેજ બજાર હજારથી લઈને પંદરસો, અગિયારસોથી લઈને પંદરસો સુધીના બજાર ભાવ જોવા મળે છે.
અમાવાળા ક્યાં ગયા ભાઈ? ખેડૂત હે આમાં? આ કોઈ ખેડૂત નો હે ભાઈ?
લઈ લે ને ભાવ માપે લખ
જા રીતે કરી દીધી.
હવે બોલે બોલે
ચાલો ભાઈ તેરસો રૂપિયા.
લખી નાખો. હાલો
એકાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી પંચાણું ચૌદસો એક પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પંચાવન ચૌદ પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંસઠ આઠસો સિત્તેર બોતેર પંચોતેર ઇઠોતેર એંસી બાસી પંચ્યાસી સાસી નેવું બાણું પંચાણું અઠાણું નવ્વાણું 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 ભાઈ પરમાર. ચૌદસો રૂપિયા. ચાલો ભાઈ ચૌદસો પંદરસો એક પાંચ આઠ દસ બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઠાવીસ અઠાવીસ પંદર અઠાવીસ પંદર અઠાવીસમાં ભાઈ દેવદૂત
પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા એવરેજ બજાર જોઈએ તો આપણે બારસોથી લઈને પંદરસો વચ્ચેનો બજાર ભાવ પડે છે, જે ક્વોલિટી વાઇઝ
બારસો રૂપિયા. ચાલો ભાઈ બારસો આગળ બારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પંચોતેર એંસી પંચાણું પંચાણું તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંત્રીસ પંચોતેર એંસી પંચ્યાસી પંચ્યાસી તેર પંચ્યાસી છ્યાસી
કઈ વાંધો, બાકી કઈ ચડાવવાનું નથી એમાં.
દેવદૂત.
તેરસો ને પંચ્યાસી બજાર ભાવ,
તેરસો રૂપિયા
એને ના કોઈ જ વસ્તુ નહીં, તોલી નહીં. અઢારસો માં અઢારમાં આપણને આપી.
એટલે એવરેજ બજાર ભાવ જોઈએ આપણે.
તેરસો તેરસો આગળ એક દસ પંદર વીસ ત્રીસ ચાલીસ પચાસ સાઠ સિત્તેર એંસી નેવું ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ચૌદ પંચાવન છપ્પન અઠાવન સાઠ પાંસઠ અડસઠ અડસઠ આગળ બીજો અડસઠ સિત્તેર એકોતેર બોતેર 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 તોતેર ચુમ્મોતેર છોતેર ઇઠોતેર એંસી બાસી ચોરાસી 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 દેવદું
લખ ને કે
હાલો આવી જાઓ, હોનામાં આવી જાઓ. હાલો સુપર માલ.
ચૌદસો રૂપિયા. ચાલો ભાઈ ચૌદસો આગળ પંચાવન ચૌદ પંચાવન
પંદરસો. આવો જાઓ જાઓ. ન ભલે.
પંદરસો રૂપિયા મિત્રો, એટલે ક્વોલિટી વાઇઝ બજાર ભાવ થતા હોય છે. મેં કહ્યું એમ કે હળવદ માર્કેટિંગ યાર્ડમાં કપાસને પણ લાઈવ હરાજી આપણે બતાવી છે. ખેડૂત મિત્રોને ઘણા બધાને કોમેન્ટ્સ હતી કે તો એવરેજ બજાર ભાવ જોઈએ તો બારસોથી લઈ પંદરસો સુધીના બજાર ભાવ આપણને જોવા મળે છે, જેવી ક્વોલિટી વાઇઝ.
પંદર એક પંદર એક અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવનમાં ભાઈ ચાલો.
પંદરસો ને બાવન મિત્રો, અલગ અલગ ક્વોલિટી વાઇઝ અલગ અલગ બજાર ભાવ થતા હોય છે. મેં કહ્યું એમ કે એવરેજ બજાર ભાવની વાત કરવામાં આવે, હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ કપાસના જોઈએ તો બારસોથી લઈને સાડા પંદરસો સુધીના જોવા મળે છે અને એને આપણે લાઈવ હરાજી પણ બતાવી. નજર હળવદના માધ્યમથી આપણે લાઈવ હરાજી જોઈ રહ્યા છો. ઘણા બધા ખેડૂત મિત્રોની એવી કોમેન્ટ્સ હતી કે કપાસની લાઈવ હરાજી બતાવો, તો મિત્રો કપાસની લાઈવ હરાજીમાં મેં કહ્યું એમ બારસોથી લઈને પંદરસો પચાસ સુધીના એવરેજ ભાવ ક્વોલિટી વાઇઝ થતા હોય છે. ત્યારબાદ આપણે મગફળીને પણ બજાર ભાવ જોયા અને હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ દરરોજ આપણા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર નજર હળવદ પર મળે જ છે. જેમ કે કપાસ હોય, જીરું હોય, મગફળી હોય, ધાણા હોય, તલ હોય, જી વરિયાળી હોય, આ તમામના બજાર ભાવ તમારે જોવા હોય મિત્રો તો દરરોજ નજર હળવદના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તમને જોવા મળે જ છે. અને હજુ સુધી જો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સૌથી પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. અહીંયા આપણે કપાસના શેડમાં અત્યારે લાઈવ હરાજી જોઈ રહ્યા છીએ અને હરાજીમાં આપણે જોઈએ તો મેં કહ્યું એમ બારસોથી લઈને પંદરસો સુધીનો એવરેજ બજાર ભાવ આપણને જોવા મળે છે અને આપણે નજર હળવદના માધ્યમથી બતાવી રહ્યા છીએ. તમામ મિત્રો જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર અને ખેડૂત મિત્રો શેર કરશો એટલે આજના બજાર ભાવ, માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આપણને જોવા મળે. જે વાત કરવામાં આવે તો જેની વાત કરીએ તો બારસોથી લઈ અને પંદરસો સુધીના એવરેજ બજાર ભાવ પડે છે, પણ કોઈ સારી ક્વોલિટી હોય તો પંદરસો પચાસ સુધી પણ જાય છે. તેમજ મગફળીમાં પણ હજારથી લઈ અને તેરસો સુધીના એવરેજ બજાર ભાવ જાય છે. કોઈ સારી ક્વોલિટી હોય તો વધારે ઓછા થતા હોય છે, પરંતુ આ એવરેજ બજાર ભાવને મેં તમને લાઈવ દ્રશ્ય મિત્રો બતાવ્યા. નજર હળવદ માધ્યમથી તમામ દર્શક મિત્રો જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તમામનો ખૂબ ખૂબ આભાર મિત્રો.